આ છે કાચો માલ છે, આ કેમિકલ વગરનો કાચો માલ છે. આ કાચો માલ આ પાઇપમાં ચડાવવાનો, પાઇપમાં આ રીતે ગોઠવવાનો. હા, આ રીતે એટલે એટલી જગ્યા રાખીને ગોઠવવો પડે, પછી કેમિકલ ચડાવવાનું. જો આ હંધાઈ પાઇપ રહ્યા ને, જો એ રીતે ચડાવેલા છે, જો હંધાઈ ગોઠવેલા છે એ પાઇપ. પછી અંદર મશીન દેખાડું. આ છે તૈયાર માલ છે. જો આ કેમિકલ ચડી ગયેલો, એકદમ પાલિશ હોય, દેખો જો એકદમ પાલિશ માલ છે. જો આ એ હંધાઈ બંગડીના પાઇપ છે. જો આ મશીનમાં જો આ રીતે હંધુય કેમિકલ ચડી જાય ને પછી આને ફેરવવાના હોય. ફરતું હોય ત્યારે એમાં કેમિકલ ચડાવવું પડે. આમાં જો આ પાઇપ રહ્યા ને, જે આને કેમિકલ ચડાવવાનું બાકી છે. જો આને કેમિકલ ચડી ગયું છે. જો આ એકદમ ચમક મારે. હા, આ એની વજન કાઢે છે. વજન કરી અને કેમિકલ મિક્સ કરવાનું હોય. બે કેમિકલ હોય. આ કેમિકલના ડબલા છે. હા, પછી આ મશીન અત્યારે ભરવાનું બાકી છે. એક મશીન આ કેમિકલ અત્યારે લીલું છે. જો આમાં ચડી ગયું છે કેમિકલ. આખો પાઇપ જો જેટલા પાઇપ આ ફરે ને એટલા હંધાઈ એ કેમિકલ ચડી ગયું છે એમાં.
આ જેટલા ઊભા ને એટલા હંધાય કેમિકલ ચડાવવાના જે બાકી છે. એ બંગડીઓ કાચો માલ છે, તૈયાર કરવાની બાકી છે હજી. પહેલાં આ મશીનમાં ચડે, આ મશીનમાં કેમિકલ ચડી જાય પછી ઓલા મશીનમાં ચડાવી દેવાનું. એ મશીન ભરાઈ જાય પછી આ મશીન ભરવાનું. આ મશીન ભરાઈ જાય પછી આવડું આ મશીન ભરવાનું. આ રીતની બંગડી કેમિકલ ચડે, કાચો માલ હોય, એના પછી આ રીતનો તૈયાર કરવાનો માલ હોય. મારે આ ભાઈ ભાવેશભાઈ બનાવે છે. આમાં મહેનત બહુ કરવી પડે ભાઈ. આમાં સવારનો રાતે 12 વાગ્યા લગી મથતો હોય એમાં ભાઈ. આ તો અમારો બંગડીનો બિઝનેસ અમારા ભાઈનો. આ એનું છે આ ઇન્વર્ટર. આ ટોટલ મશીન આ બેટરી ઉપર હાલે છે. આ બેટરી છે, બેટરી ઉપર હાલે. આ છે ઇન્વર્ટર છે. મિત્રો, આ વિડીયોને લાઈક શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.